અમરોલીમાં એક માથાભારે ભરવાડ દ્વારા પાડોશીના દસ્તાવેજવાળી મિલકતમાંથી ભાડુઆતને બહાર કાઢી મકાનને તાળું મારી દેતા પોલીસે 4 દિવસ બાદ ફરિયાદ નોંધી હતી. સરકારી જગ્યા પર બાંધેલા મકાન, દુકાન પાલિકાએ તોડી પાડવા પાછળ પાડોશીની અરજી જવાબદાર હોવાની આશંકા આધારે ભરવાડે મકાન પચાવી પાડ્યું હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં પણ નુકસાન પેટે ભરવાડે મકાન માલિક પાસે 30 લાખની માંગણી પણ કરી હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે.
અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કરિયાણાની દુકાન ચલાવતા અશોક કુમાર ઓમપ્રકાશ અગ્રવાલે જણાવ્યું હતું, તેઓ રાજસ્થાનના વતની છે. વર્ષ 2013માં તેમણે અમરોલી રિલાયન્સ નગરમાં એક મકાન ખરીદ્યું હતું. પિતાની પત્ની બાળકો સાથે રહેતા હતા. અશોકભાઈએ જણાવ્યું હતું કે વર્ષ 2017-18માં તો વેપારને લઈને જહાંગીરપુરા શ્રીધર સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેવા આવી જવા પામ્યા હતા. દરમિયાન અમરોલીના મકાન ભાડા પર આપી થોડો આર્થિક ખર્ચ કાઢી લેતા હતા. એક અઠવાડિયા પહેલાં પાડોશી રામજી ભરવાડે ભાડુઆતનો સામાન બહાર ફેંકી મકાનને તાળું મારી દઈ આખું મકાન પચાવી પાડ્યું હતું. આ બાબતની જાણ થતાં હું રામજી ભરવાડને મળવા ગયો હતો. જો મકાનની ચાવી જોઈતી હોય તો 30 લાખ આપવા પડશે એમ કહી જો ફરિયાદ કરી છે તો આખા પરિવાર સાથે જાનથી મારી નાખવાની ધમકી પણ આપી છે. વધુમાં જણાવ્યું હતું કે લગભગ એક મહિના પહેલાં પાલિકાની ટીમ પર પણ આજ રામજી ભરવાડે હુમલો કર્યો હતો. સરકારી જગ્યા પર મકાન અને દુકાન બાંધી દીધી હોવાની અરજી બાદ પાલિકાની ટીમ ગેરકાયદેસર મિલકત તોડવા આવી હતી. ભરવાડના હુમલામાં એક કર્મચારી તે સમયે ઇજાગ્રસ્ત પણ થયો હતો. વધુમાં ભરવાડના ગેરકાયદે મકાનને તોડી પડ્યા બાદ અમે અશોક અગ્રવાલ અરજી કરી હોવાથી પાલિકા મકાન દુકાન તોડી ગઈ હોવાની આશંકામાં રામજી ભરવાડે અમારું મકાન પચાવી પાડ્યું છે. અમરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપ્યાના 4 દિવસ બાદ એટલે કે રવિવાર રાત્રે પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.